હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. પારસ તો એકદમ મજામાં છે ને હર હર મહાદેવ, બધાને નવા બ્લોગમાં સ્વાગત છે. કેમ કે પારસ આપણાથી રિહાણી હ ને રિહાઈને હવે હેડી હ એના પિયર.
હું મારા પિયર જાઉં છું ફેમિલી.
તો ફેમિલી, આપણે આ લાસ્ટ વિડીયો અમારે બેનો,
કારણ કે મને વિરાટ બહુ હેરાન કરે.
તો હું બહુ જ હેરાન કરું છું ને આ મારો લાસ્ટ વિડીયો. આના પછી અમારા બેમાંથી એકેના કોઈ કોમેડી કે કોઈ જાતનો કોઈ વિડીયો આવશે નહીં. ના લાસ્ટ વિડીયો, આના પછી અમારું તલાક પણ થઈ શકે છે.
હા હા ફેમિલી, રાહુલ મારું તલાક થવાનું છે.
તો કાનું?
રાહુલ.
હવે રાહુલ વચમાં કોણ આવ્યું?
તમને ફેમિલી આજે જણાવી દઉં છું કે મારા હસબન્ડનું નામ વિરાટ નહીં પણ રાહુલ છે. વિરાટ તો એમને ઊભું કર્યું છે સાઈડમાં.
એવા તો મારા ઢગલા બંધ નોમ હ.
રામાધણી, વિરાટ હશે.
બ્લેક ડાયનો. ને આ બાજુ એનો છોકરો પણ થઈ, આ હિરોઈન જેવા લાગો.
હું તમારા છોકરાને લઈ નથી જવાની.
હા,
હું તમારા છોકરાને નથી લઈ જવાની.
પહેલું મમ્મી ના પાડે તને. આના પછી આ લાસ્ટ વિડીયો હો, આના પછી કોઈ વિડીયો અમારો બનશે નહીં.
સાચી વાત. હા, નહીં બનાવતી વાત. તો ફેમિલી ભૂલચૂક માફ કરજો.
ભૂલચૂક માફ કરજો ને.
ને ફેમિલી તમે કોમેન્ટમાં લખજો કે તલાક થવું જોવે કે નહીં, કારણ કે મને વિરાટ હેરાન કરે તો તલાક થવું જોવે કે નહીં.
તો ફેમિલી બધા કોમેન્ટમાં કરજો,
કોમેન્ટ લખજો.
થવું જોવે એવું કોમેન્ટ કરજો. હું બહુ જ હેરાન કરું ને બધા એમ લખશે તો આપી દઈશ ને તને ફાઇનલ.
હા, બિંદાસ ફાઇનલ
આમ તાકજે, મોટું તાકી બોલ.
ફાઇનલ આપી દઈશ.
બધા 1000 કોમેન્ટ આવે ને,
1000 કોમેન્ટ આવશે ને તો તલાક.
1000 કોમેન્ટ આવે ને તો તલાક. ચલો હેડો, આમ આમ તાકીને કે
ત્યાંથી
હવે બોલ.
1000 કોમેન્ટ આવશે ને તો તલાક.
ઓકે, ને ના આવે તો નહીં તલાક એમ? એવું ના હોય ભાઈ,
તલાક તલાક ને તલાક
એવું ના હોય.
એવું હોય.
ऐसा नहीं होता है. 2-3 कमेंट આવે तो भी करना पड़ता है.
હા, બસ 10 કોમેન્ટો આવશે ને તો તલાક.
10 કોમેન્ટ આવે તો તલાક. ચલો પહેલું તો ગયો.
ભાઈ લો બાપડો યાદ જતો.
હા, શું? એ આ કંધા તો થાય રહ્યો જો. રેવા દે પહેલું નહીં કરું એવું, હું કરીશ, તું રેવા દે. ચો હેડ્યા તમે આજ? ચો હેડ્યો? ચો જાય? હ, આ આ આ એની મમ્મી જેવો જ છે ને. આ બાજુ તો જો, આ તલાક લેવાનું છે એક શિખર શું પાછું
તલાક લેવાની ખુશીમાં તૈયાર થાઉં છું.
લગન
તલાક લેવાની ખુશીમાં તૈયાર થાઉં છું.
એવું સારું. તો ફેમિલી જોઈએ કો આપણે રિહાઈન
રિહાઈને આવી ગયા હી પિયર મંદિર.
મંદિરમાં.
ચો
તો આપણે મને ફોલા માટે અહીંયા જો
વદરા આયા.
મસ્ત લોકેશન ઉપર લાયા મહાદેવનું મંદિર, વટેશ્વર મહાદેવ, સિદ્ધપુરની બાજુમાં આવ્યા ફોહલાવા માટે.
ફોલાવા.
હવે ફોહલાઈ હતી.
હા, ના નહીં ફોલાવી.
હા, ને ફોલાની ફાઇનલ જ છે તલાક.
તલાક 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 તલાક.
હમ ઓકે.
કુલદીપ તમારે રાખવાનો,
શું ને ગુગી
કુલદીપ તમારે રાખવાનો. એક કે માની રાખવાનો, ત્રણ તમારો.
એવું? ઓકે. આ તો જોઈએ કહો એક નિર્દય, આ જોઈએ કોઈ એક નિર્દય માં પોતાના છોકરાને પણ રાખવા તૈયાર નથી. ત્રણે ત્રણ હું રાખીશ બસ.
હા, ઓકે.
ઓકે, બીજું કોઈ?
કુછ નહીં, તલાક નક્કી છે.
તલાક નક્કી?
હમ.
ઓકે, વાંધો નહીં. તો ફેમિલી આ કુલદીપ છે તો આપણે રાખવાનો.
એક દાડો ખાલી તૈન રાખશો ને, હવે તરત જ પૈસા બાપા કરી માં તલાક નહીં લેવું, મારે નહીં લેવું એમ કરીને પછી પાછો હાલવા આવશે. તો ફેમિલી પેલું સામે ઝાડ હે ને એના પર વાદરા બેઠા, તમને ઝૂમ કરીને બતાવું. તો આ રે વાદરો
તો પારસના ભાઈ ને બધા એકણ બેઠા.
વિરાટના ભાઈ ને એમના સગાવાલા.
અમન ચો દેખાણા? મેં બતાવ્યા, કને બતાવ્યા? ફેમિલી જોઈએ કો તમે પોતાની
હા, મેં તો વદરા જ બતાયા હા ફક્ત, પણ એમની વાત બદલી કાઢી કારણ કે કે તમારા ભાઈ ને બધા એટલે એમના ભાઈ હશે.
પોતાની ફેમિલીને હાઈલાઇટ કરે. મેં બતાવ્યા જ નહીં. પોતાની ફેમિલીને હાઈલાઇટ કરે એમ કે મારી ફેમિલીને તમે જોવો એમ. તો મેં તો બતાવી, વાંધો નહીં.
ફેમિલી નહીં કીધું, વદરા બતાયા. હા, જાનવર બતાવ્યું.
હા, તે
કોઈની બિચારા શહેરમાં વદરા બોદરા ના જોયા હોય ને તો મેં બતાયા એમ કે.
પણ તું ફરે બધાને જોયા, પાટણમાં તો જોઈ લીધા હોવા દરિયું. ઓકે.
ઓકે ચલો, અહીંયા કુલદીપભાઈ અમારો વદરાનું
કુલદીપના મોમા, કુલદીપ મોમા કે મોમા?
ના કે આવ્યો બોલો.
મોમા કે મોમા?
કાકા કહી દે.
મોમા કે પહેલું?
કાકા એમ કે.
મોમા કે પહેલું કે સાચું હો, પહેલું કે સાચું, પહેલું મોમા કે.
કાકા. કાકા કહેવાનું. ભૈલું ભૈલું મોમા કાકા, મોમા કા કાકા. હા, મારો છોકરો છે એવું મસ્ત બોલે છે.
નાનું છોકરું, નાનું છોકરાને ખબર ના પડે.
ચોકલેટ ખવડાવીશ હો તને માટે, તને આઈસ્ક્રીમ ખવડાવીશ. તો ફેમિલી અમે આવી ગયા છીએ ઘરે અને કુલદીપભાઈ ઘરે આવ્યા તમે. મેં આમાં કોઈ એક માણસ કોબરો ઓઢીને ઊંઘી ગયું હો, કારણ કે તલાકનું કીધું, તલાક નહોતું લેવાનું.
તલાક જ છે, તલાક જ છે ભાઈ.
તો કાલ સવારે હું હવે જઈશ મારા પિયરે, કારણ કે આ થોડું મણમણા કર્યા હે ને પાછું કાલથી પાછું તલાક થઈ જાય.
કાલથી માં તલાક થવાનું છે.
તલાક તલાક.
ને એમાં કોઈ વિશ્વાબેન ને નવિયાબેન બધા તમારે બધાનું હોય રહેવાનું. હા, બધાનું હોય કે રહેવાનું. તો ફેમિલી, આજનો વીડિયો કોઈક આવો રહ્યો તો તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો. ને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો ને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ ને બાય બાય.
કાલે તલાક છે પણ. હર હર મહાદેવ.
કાલથી મારા બ્લોગ નહીં આવે ફ્રેન્ડ, તો આ મારો છેલ્લો ને લાસ્ટ બ્લોગ છે. Bye bye.